અરવલ્લી સાબરકાંઠા લોકસભા બેઠક માટે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરવામાં આવી હતી. તેમાં સાબરકાંઠા અરવલ્લી બેઠક માટે ભીખાજી ઠાકોરનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. મૂળ મેઘરજ તાલુકાના ભીખાજી દુઘાજી ઠાકોર હીરા ટીંબા ગામના વતની છે અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં વર્ષ 1998થી જવાબદારી નિભાવતા હતા અને હાલ અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠનમાં મહામંત્રી છે, તેમજ સાબરકાંઠા બેંકમાં વાઇસ ચેરમેન તરીકે છે. તો આ ઉપરાંત અગાઉ જિલ્લા પંચાયતમાં જિલ્લા સદસ્ય તરીકે પણ રહી ચૂક્યા છે. ત્યારે છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા ભીખાજી ઠાકોરને લોકસભા 2024 માટે ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવતા કાર્યકરોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કમલમ ખાતે બંને જિલ્લાના ધારાસભ્યો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે મોડાસા કમલમ ખાતે મોટી સંખ્યામાં સમર્થકો, ભાજપના કાર્યકરો પહોંચ્યા હતા અને તેમને અભિનંદન પાઠવ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીના સાબરકાંઠાના લોકસભાના ઉમેદવાર તરીકે જ્યારે મારી પસંદગી થઈ છે ત્યારે હું કેન્દ્રીય નેતૃત્વ, આપણા જ પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એવા જ આપણા ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ તેમજ અમારા રાજ્યના, આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સીઆર પાટીલ સાહેબ, સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ, સંગઠન મહામંત્રી રત્નાકરજી તેમજ તમામ પ્રદેશનું નેતૃત્વ અને મારા બંને જિલ્લાના સંગઠન, એમાંય અમારા અરવલ્લીના પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ, સાબરકાંઠાના પ્રમુખ આદરણીય કનુભાઈ, આ બધાના સાથ સહકારથી જ્યારે મારી ભારતીય જનતા પાર્ટીના સાબરકાંઠા લોકસભા માટે જ્યારે પસંદગી થઈ છે ત્યારે હું ચોક્કસ વિશ્વાસ વ્યક્ત કરું છું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે કરેલા કામોના આધારે અને અમારી ભારતીય જનતા પાર્ટીના વિચારધારાના આધારે હું આ પ્રજા સમક્ષ જઈશ અને બહુ જંગી લીડથી જીતીશ એવો હું આશાવાદ વ્યક્ત કરું છું.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.